તો હાલો રામ રામ, જય સીતારામ, જય ચામુંડમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહી ગયો ને. આ તો આ વાડીના શેઢે બ્લોક ચાલુ કર્યો, એનું કારણ છે કે આપણે આવી જાય થોડાક કટીક નનકા એવા બોરા ખાવા, પણ જે એવા કાંઈ બોરા બોરા થયા નથી, ખાલી પાંચથી છ ખાધા. તમને એમ લાગે ને બોરા નથી, પણ આમાં કાંટામાં ઊંડા ઝાઝા, જો ઊંડા ઝાઝા અમુક અમુક અહીં પર ઝાઝું જ લીલું એમ એક કટીક આમ છે, જો આમ રહ્યા થોડ થોડાક જ છે, જો દેખાય જે હોય તેવા કાંટા વધારે. જો તમને બધું આમાં લીલું લીલું જ દેખાય છે. એક જોઈ રહ્યું અહીંયા એમ તો બોડી દીમનો પહેલો નંબર દેવો પડે, બોરા જ બાકી એક નંબર. કારણ કે જો આનું સરખું આવે ને તો આનું કાલે વરું હોય છે, કાલે નહીં પણ કાલે તો લગભગ મારી ગણતરીમાં લગભગ કામે જવાનું થાય છે, કારણ કે જવાનું છે કાલે એક ઠેકાણે લોકાઈએ ઠેઠ જાય લઈએ, એટલે મારા બાપુની જાય છે તો આપણે કાલે જવાનું થાય છે કારખાને. તો જો આનો હવે કાઢવાનો પ્રોગ્રામ કરી છે આપણે. અને આપણે તો મેં તમને કીધું આપણે આંટો મારવો, એટલે આંટો મારવો અને સ્પેશિયલ છે ને બોરા ખાવા છે લુકાના, કારણ કે આને કાઢવાળું છે. જેસીબી બીસીબી જેસીબીને આપણે આપણે જેસીબી જેવા જ છે. અને સરખું આમ તો કાઢવાનું ચાલુ કરું, પણ આ જો વાળ કેવડા થઈ ગયા, કારણ કે હવે લગ્નગાળો હાયલો આવે છે ને હવે વાળ કપાવવા પડશે ને હવે બૂટ લેવા પડશે ને હવે હવે પાછા લુગડા સીવડાવવા પડશે. હા તો જો અને આપણો હવે ઓર્ડર ફાટી ગયો છે કે આ બધા વઘારે ટ્રેક્ટરથી ના હારવાનું બધું એ આપણા માથે આવ્યું, કઠણાઈ બરી હવે તો. જો આ બધા ઓઘા છે કેટલા, એક ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ જેવા આરામથી હે. અને પછી આ બધું કરીને જો સરખું આવે પોર તો આપણે પૈસા સાપા બધા મેક દેવા, કારણ કે બે હજાર સત્તર હોય કે અઢારથી કોઈ દી અમે આમાં કાંઈ વાવ્યું જ નહીં. તમે તમારા હિસાબ મારી દો કે આમાં કેટલા વારા નથી. હાલો અઢાર અઢાર હોય કે સત્તરની સાલમાં નહોતું વાવ્યું, તો જો બધું હમણાં પડ્યું જ જાય, કારણ કે આ બધા કારખાનાના કામ અને પોર તો કારખાનાના કામ ઓછા થઈ જાય, કારણ કે હવે વાવવાનું આપણે પોરામાં જીરું જો ભાવ રહે તો, બાકી પોર તો નકર વરી એરિયામાં બધા એમ જો નકર ઘઉં કરી નાખશું. અને આમાં એવું હોય કે હવે કે ઓલું શું કહેવાય ગાડીઓ હવે નાખવાની ઊંચી નીચે આ જમીન છે ને, અને જો કંઈક પાણકા છે, સોરી હો પાણા જો. અને પાછા હવે રેઢિયા એટલા આવી જાય પહેલાં કરતાં ઝાઝા. ના વીડિયો થોડોક ઝાઝો મોડો થયો, મોડો એટલે આમ લાવો આંટો મારતા બધી બાજુ, કારણ કે જ્યાંમાં રેઢિયા રોત ખાઈ ગયા. અને વિડીયોનું દાદ થોડુંક ઝાઝું એટલે મને થોડુંક ઝાઝું મોડું લાગે હોત ઝાઝું. અને તમારા ભાણભાઈ આવ્યા નથી જો, ભાણોમાં રોજેનો યાદ ના આવ્યો. અને જો કાંઈક તો આ ખાડો હોત છે આ રહી, અને આ ખાડો બુરવાનો. જો આ હે ઊંચી નીચી જમીન, જો આમી તમને કડ જ દેખાતી જો આ રહી દેખાય ને કડ, તો આ જો આ ખાડો બુરવાનો છે, આ એવડો ખાડો છે એવું લાગતું તમને દેખાડ્યો, ડ્રોન શૂટ દેખાડી. બાપા ખાડો આવી ગયો હમણાં ભપ દઈને ઊંધો પડે દઉં. જો આ ખાડો છે. અને હવે પેલા તો છે ને આયરી હાઈ લેવી, જો આજે રે ને આયરી, એટલે આમાં શું કે ફેરે નાખાતા ચાલુ થઈ જાય. તો હાલો આપણી ત્રણ મિનિટની ક્લિપ થઈ જાય આખી મોટી જબરી. તો આપણે જો પહેલાં તો જવું હોય ગામમાં, ગામમાં તો હું શૂટિંગ નહીં કરીએ, કારણ કે જવું હોય વાળ કપા, આપણે જેવો વારો હોય ત્યારે બેસી જવાનું. તો જો છે ને ઊંચી નીચી જમીન, અને મને એકવાર પડવું આવી દે ને બોલો, એક દિન હું બે મેકું, નેટ ઓછું પડે એટલા વીડિયો મેકું એક દિના બે. જો હેન પડવું ઊંચા નીચું ઊંચા નીચું. તો હું સ્પેશિયલ બોરા ખાવા અને આ જે બોડી રહે ને એ જ્યાં ધોરી આવે ને અહીંયા સત્તરથી ને અઢારથી તેદુનું વાયુ જ ન. તો હાલો, તમારો મેસેજ ના પડ્યો, મેસેજ મારવામાં પડ્યો છે ને હું વાળ કપે થઈ જાય ચાર મિનિટની આખી ક્લિપ. તો તમને એમ થાય કે હણથો લઈને શ્યાં જાય, તો આપણું જે ફોર્મ નાખ્યું તે અત્યારે હાલમાં જ પાકી ગયું, કારણ કે આ જે બોડી જેવું રહ્યું ને એ જવા દેવાનું. સામે ઓલો ડેલો દેખાય ને, જો ડેલો કારું બલરમાં છે, જો આ ડેલો દેખાય ને અહીંયા નાખવાના છે, કારણ કે જઈ રાતે આવી જતા રેટ યાર. જો આપણે આદે વાડનો કપાણા કાલે થાય પાછો શનિવાર, આજ થઈ ઓગણત્રીસ તારીખને કાલે થાય છે ત્રીસ તારીખ, એટલે ઓગણત્રીસ તારીખે બ્લોક ઉતરશે, ત્રીસ તારીખના દી મેકવાન થાય છે. જો આદે વાડનો કાંઈ પણ કાલે કાલે મેં ઠેઠ ફોન કર્યો હતો કે હું ગામ હતો આદે ગામ જ કાલે વગર કીધે કાલે તો શનિવાર થાય, હનુમાન દાદાનો વાર, એટલે કાલે તો લગભગ દુકાન ખુલ્લી નહીં હોય. તો જો હાણથો બાણથો લઈને બધા અસલ કમ્પ્લીટ હથિયાર આપણે જૂના લઈને વી આવ્યા. સેલુકાને સારું કર્યા બોરા ખાઈ લીધા. જો અહીંયા હેલા આવે કમાન્ડો હાર આવી ગયો એમને, જો અમારે કમાન્ડો હાર આવેલો આવે, જો જો હાયલો આવે ને હારે હરવે હરવે હરવે. જો બીજા કમાન્ડો નો આયા. આ હારે લીમડો કાંઈ નાખો, કાંઈ ના કરું, જેટલા જડે એટલા બોરા સેલુકાના ખાઈ નાખાય, પણ ઊંડા જા જો હમણાં કરો દાયો તો મેં ખાલી વાત કરી તા ફોર્મ પાકી ગયું. આમાં કાંટ આપ્યા ને એટલા. હાલો, જેને બોરા ખાવા કોમેન્ટ કરી નાખજો, બાકી આપણે જંગલમાં જઈશું એકવાર બોરા ખાવા. આમાં જેવા તેવા હે, જો આવા આવા હે. આ એક વાર તો કાપ્યો તો હમ આ પરથી કાપ્યો હોય ને તો થાય, બાકી અરે લીમડો કાપવો પડે હો.
અરે કાપી લેવી.
ના એમ નકર લીમડો હારે કાપવો પડે.
બોડી પેલા કાપી લઈ પછી લીમડો કપાય.
બોરા જ દો
બોર આમાં ન થાય.
કાસા આ એરિયા કાસા કેટલા સો કાસા કેટલા સોયટા હે આઈ હે જ નહીં કાંઈ, તોય કાંઈ ફેરવી.
કાસા તો હોય. એ બોરા નથી, લકરા કાસા હે.
ચાલો કાપવાનું કરીએ હવે ચાલુ.
કઈ આને શું કરી રાખી?
કાંઈ ફેરી આવા નવ બોરા ખાવાના હોય. લીમડો ને અસલ બોર્ડ અસલ કપી ગયું છે જો કમ્પ્લીટ. તો હે ને આટલો રાખ્યું છે જો આવી, કારણ કે હજી આને કાલ કાપવાનું. અને વાગી ગયા છે અગિયાર, એટલે અગિયાર સોરી બાર ને અગિયાર મિનિટ. આમ ઓલું શું કે મિનિટ જાય ને તેમાં એમ એમ થઈ ગયું કે અગિયાર એટલે અગિયાર વાગ્યા. જો આટલું કઈ વાર્યું આટલું. અને કલીપ આખી પડી આખી વી ખોટી માજુ આ બે તા બે ત્રણ બ્લોક ઉતારે એમાં હમણાં કાં જાજી ભૂલ્યું પડે. જો આમાં તો ઉપર સડી સડીને કાપ્યા હે, એનો તો વીડિયો ના ઉતારી કે ડાયરેક્ટ આપણે કલીપ જ લીધી. અને પેલી વાત તો યાર તડકો ઝાઝો કાલ કરતા હે, અને કાપતા કાપતા બીક કઈ લાગે ખબર કે હિંદરો સડી જાય તો એ શી ખબર. જો એના કરતા રાફડા જેવું જ છે. જો કેટલા બખામ જો હે નકરા બખાય બખા કેટલા છે. અને ક્લિપ તો ઘેરું લઈ લીધું પણ ભૂલું એટલી પડી જાય છે, કેટલી જાય છે, થપો એ થપો થઈ ગયો. જો કાંઈક તો જાય છે, આમાં બીક લાગતી. જો વાસુકી દાદા છે પણ કાંઈ થવા ન દે, પણ આપણે તો ધ્યાન રાખ્યું હારી. જો આ રાફડો હોય શું હોય કાંઈ ખબર, મને રાફડા જેવું લાગે. જો છે ને હવે છે ને આનો કાલે કોરો લેવાનો વારો. વધુ હતું કેવું, જો બધું બોડી બોડી હતું, બધું કાઢીને નાખી દીધું. જો ઠેઠ ક્યાં ખબર છે, અહીંયા ઠેઠ, જો અહીંયા ઠેઠ. તો આવું કંઈક કરી મેક્યું. હવે આનો કાલે વારો લેવાનો. જો આ બે કાપીને આ તો ખાલી આને અટકાડી મેકી.